વાલા ભાઈઓ અને બહેનો, એક પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ કે શિષ્યોની પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે સર્વપ્રથમ માંગણી કઈ હતી? તેનો જવાબ આપણને લુકની લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાયના પહેલા વચનમાં મળે છે કે પ્રભુ, અમને પ્રાર્થના કરતા શીખવ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ અને આપણે સૌ પ્રાર્થના પણ કરીએ છીએ. પ્રાર્થના એટલે શું? તો પ્રાર્થના એટલે ઈશ્વર સાથેની વાતચીત. પ્રાર્થના એટલે આપણા હકની તથા જીવનની જરૂરિયાતોની વસ્તુઓ અંગેની આપણી ઈચ્છાઓ ઈશ્વરને એ નમ્ર ખાતરી સાથે સોંપી કે આપણા પ્રભુ અને તારનાર એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમની મધ્યસ્થી દ્વારા આપણને તે પ્રાપ્ત થશે. મિત્રો, પ્રાર્થના એટલે માનવીના આત્માની ઈશ્વર સાથેની વાતચીત. પ્રાર્થના એટલે એક એવી પરિસ્થિતિ જે ધરતી આકાશને ચુંબન કરે છે. પ્રશ્ન એ થાય કે આપણે શા માટે પ્રાર્થના કરવી જોઈએ? તો પહેલી વસ્તુ કે એ ઈશ્વરની ઈચ્છા છે કે હું અને તમે પ્રાર્થના કરીએ. એવું ક્યાં લખેલું છે? તો લુક અઢારને એકમાં કે સર્વદા પ્રાર્થના કરવી જોઈએ અને કાયર થવું નહીં, એટલે કે થાકી જવાનું નહીં, પણ સતત પ્રાર્થના કરવાની. પહેલો થેસાલોનિકા પાંચ અને સત્તરમાં પણ લખ્યું છે કે નિત્ય પ્રાર્થના કરો. સતત આપણે પ્રાર્થનામાં રહેવાની જરૂર છે. લુક અગિયાર અને ચાર પ્રમાણે પાપ અને પરીક્ષણો પર વિજય મેળવવા માટે આપણે પ્રાર્થના કરવાની છે. ત્યાં એમ લખેલું છે કે અમને પરીક્ષણમાં લાવ ન લાવ, પણ ભૂંડાઈથી અમારો છૂટકો કર. મિત્રો, આપણને પ્રશ્ન થાય કે પ્રભુ ઈસુ પાસે તમે શું માગી રહ્યા છો? શું તમે રોજ ઈશ્વરની ઈચ્છા મુજબની પ્રાર્થના કરો છો? શું તમે પાપ અને પરીક્ષણ પર વિજય મેળવવા માટે પ્રાર્થના કરો છો? મિત્રો, આપણે પ્રાર્થના કરતા પહેલાં એ વિચારવાની જરૂર છે કે હું શા માટે અને કેવી રીતે પ્રાર્થના કરું છું. પ્રભુ આપની પ્રાર્થનાનું જીવન આશીર્વાદિત કરે એવી મારી પ્રાર્થના છે. Thank you very much. May God bless you.